શ્રી Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. જે Swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આ જ ગણાય એક. પવિત્ર દેહે અપવિત્ર દેહે આ નામ નિત્ય સ્મરવું સનેહે. જળે કરીને તનમેલ જાય, આ નામથી અંતર શુદ્ધ થાય. ઉચ્ચારણ માત્રથી આપણા મન, હૃદય અને અંતઃકરણને પવિત્ર કરી દે. અત્યંત પવિત્ર છે શ્રાવણ શુક્લ પૂર્ણિમા, અર્થાત રક્ષાબંધનનો પવિત્ર અવસર. તે નિમિત્તે આજની પારાયણના વક્તા પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીને આપણે નિવેદન કરીએ કે આપણને રક્ષાબંધન વિષયક પારાયણથી લાભાન્વિત કરે. પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી.
ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. શ્રી Swaminarayan ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી Pramukh swami મહારાજની જય. શ્રી Mahant Swami મહારાજની જય. શ્રી Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. રક્ષાબંધન પર્વ આપણી ભારતીય સંસ્કૃતિની અનેક વિશેષતાઓ છે. એમાંની એક વિશેષતા એટલે આપણા પર્વો અને આપણા ઉત્સવો. દરેક પર્વ, દરેક ઉત્સવ પાછળ એક આધ્યાત્મિક મર્મ છે. રક્ષાબંધન પર્વ પણ એવો એક સુંદર મર્મ લઈને આવે છે. આ એક મહિમાવંતુ પર્વ છે, જેની પાછળ પૌરાણિક કથાઓ પણ છે અને એની પાછળ એક ઐતિહાસિક પરંપરા છે.
પૌરાણિક કથાઓ મુજબ આમ તો વૃત્રાસુરે દેવતાઓ ઉપર આક્રમણ કર્યું ત્યારે દેવરાજ ઇન્દ્ર બૃહસ્પતિના શરણે ગયેલા અને એ વખતે બૃહસ્પતિએ ઇન્દ્રની પત્ની શચીને એમ કહેલું કે તું તારા હાથે તારા પતિ ઇન્દ્રને રક્ષા બાંધીશ તો તેની રક્ષા થશે, તેનો વાળ પણ વાંકો નહીં થાય. આ કથા મુજબ શચીદેવીએ દેવરાજ ઇન્દ્રને હાથ પર રક્ષાસૂત્ર બાંધ્યું અને તેના કારણે ઇન્દ્રનો વિજય થયો એમ શાસ્ત્રો કહે છે. આવી જ કંઈક બાબત યમ અને યમુનાની છે. યમરાજના બહેન યમુના દેવી, એમણે યમરાજના હસ્તે યમરાજના હાથ પર આવું રક્ષાસૂત્ર બાંધ્યું ત્યારે યમરાજ બહુ જ પ્રસન્ન થઈ ગયા અને યમરાજે એવા આશીર્વચન ઉચ્ચાર્યા કે આજ પછી જે કોઈ ભાઈ પોતાની બહેન પાસે આવી રીતે રાખડી કે રક્ષાસૂત્ર બંધાવશે એની રક્ષા થશે. એમ કહેવાય છે કે આવી ઘણી બધી પૌરાણિક કથાઓ એક પૂર્વ ભૂમિકા રૂપે આ રક્ષાબંધન પર્વની પાછળ સમાયેલી છે. કદાચ કોઈકને આ પૌરાણિક પ્રસંગોમાં વિશ્વાસ ઓછો હોય, શંકાઓ હોય, શ્રદ્ધા ન હોય, તો પણ એની પાછળની એક બાબત સર્વસ્વીકૃત છે, એ છે ભાવના અને પ્રાર્થના. ક્યારેક આપણને શંકા જાગે કે રક્ષાબંધનનું પર્વ જ્યારે થાય છે ત્યારે એક સૂતરનો ત્રાગડો કે કદાચ એક મોંઘા માયલી કોઈ કલાત્મક રાખડી બાંધવામાં આવે છે, પણ એવી નાની એવી રાખડી કે નાના એવા સૂતરના ત્રાગડામાં એવી કઈ તાકાત છે કે જેના આધારે આપણે રક્ષાની અપેક્ષા કરીએ છીએ? તો તાકાત એ સૂતરના ત્રાગડામાં કે તાકાત એ કલાત્મક રાખડીમાં નથી. તાકાત એ રાખડી કે સૂતરના ત્રાગડાની સાથે સાથે વ્યક્ત કરવામાં આવતી ભાવના અને પ્રાર્થનાની સાથે જોડાયેલી છે. એ જે પ્રાર્થના, એ જે શ્રદ્ધા, એ ભાવના, એની જે તાકાત છે એને આજે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. જીવ પ્રાણી માત્ર સૌ કોઈ રક્ષા ઈચ્છે છે, કારણ કે સૌને ભય છે અને એક નાની કીડીને પણ ભય છે. એક કીડી પસાર થતી હોય, નાની એક આંગળી પણ કરશો તો એ કીડી ભયભીત થઈને ભાગવા લાગશે. એક ઉડતું મચ્છર નજરે ચડે ને સેજ એની પાછળ હાથ લગાવશો તો એ મચ્છર પણ ભયભીત થઈને ખૂબ ગતિથી ક્યાંક ભાગશે. ત્યાંથી માંડીને અનેક એવા મહાકાય પ્રાણીઓને પણ ભય અને મહામાનવોને પણ ભય. એવી ક્યાંક વાતો સાંભળી છે કે મહાન વિજ્ઞાની ન્યૂટનને પાણીની બહુ બીક હતી. મહાન સંગીતકાર મોઝાર્ટને રણશિંગાનીને હોર્નની બહુ જ બીક હતી. જાણીતા તત્વચિંતક શોપનહોવરને અસ્ત્રાની બહુ બીક લાગતી હતી. અને જેનાથી ભલભલા ધ્રુજતા એવા ગ્રીક સમ્રાટ કે રોમન સમ્રાટ જુલિયસ સીઝર, એને મેઘ ગર્જનાની, વાદળોના ગડગડાટની બહુ બીક લાગતી. અને નેપોલિયન બોનાપાર્ટ, એમ કહેવાય છે કે આવો મહાશુરવીર પણ બિલાડીથી બહુ ડરતો. તો ડર એ બહુ જ સામાન્ય બાબત છે, ભય એ બહુ સામાન્ય બાબત છે. રાવણને પણ ભય હતો, હિરણ્યકશિપુને પણ ભય હતો. એ તો કેવા શક્તિશાળી મહામાનવો હતા, પણ ભય હર કોઈને પજાવે છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી એક અદ્ભુત પંક્તિ લખી છે કે કોઈ રે ઉગાડે, કોઈ રે ઉગારે મુને કાળથી તેને સોંપું આશીષજી. સૌ કોઈને ડર છે, ભય છે. મહાત્મા ગાંધીજી એટલે કહેતા કે માનવ જાતનો ભૂંડામાં ભૂંડો કોઈ શત્રુ હોય તો તે ભય છે, ડર છે. અને હા, હવે તો વિજ્ઞાને પણ પુરવાર કર્યું છે કે આ ભય, ડર, ચિંતા, વ્યગ્રતા, આકુળતા, વ્યાકુળતા, આ બધું જ એ અનેક રોગોને નિમંત્રણ આપે છે. અને મૃત્યુ ન આવતું હોય તો પણ આવી જાય, એ પુરવાર થઈ ચૂક્યું છે. આ ભયને દૂર કરવા માટે સૌ કોઈ રક્ષા ઈચ્છે છે. કેટલા બધા પ્રકારના ભય આપણા પ્રાચીન મહાપુરુષોએ વર્ણવ્યા છે. પ્રાચીન જૈન સાહિત્યમાં 7 પ્રકારના ભય વર્ણવવામાં આવ્યા છે. આ સાતેય પ્રકારના ભયમાં લગભગ બધા જ પ્રકારના ભયનો સમાવેશ થઈ જાય છે. જેમ કે એક, કે મને આ ભવમાં, આ જીવન દરમિયાન જીવન પર્યંત સાનુકૂળ સામગ્રી કે સાનુકૂળ સાધન સગવડ એ બધું મળશે કે કેમ, એનો માણસને ડર રહ્યા કરતો હોય છે. બીજો ડર કે શરીરમાં રોગ થશે તો એની વેદના, એની પીડા, એના ત્રાસનો ભય રહ્યા કરે છે.
ત્રીજો ડર કે જેને મારી સાથે સંબંધ છે અથવા જેનો મને આશ્રય છે કે જેનો મને આધાર છે, એવા મારા સગાવાલાઓ, મારા સ્વજનો કે મારા શેઠ કે મને નોકરી આપનાર મારી સરકાર, એ કોઈ મારા ઉપર નારાજ તો નહીં થઈ જાય ને, એનું કોઈ પ્રતિકૂળ વર્તન તો મારા પ્રત્યે નહીં થઈ જાય ને, આ પણ એક ભય હોય છે. અને ચોથો ભય કે મારી ખાનગી બાબત બીજાને ખબર નહીં પડી જાય ને, જેના કારણે મારી કીર્તિ ઘટી જશે, મારી નામના ઘટી જશે, મારા પ્રત્યે લોકોને ભાવ ઓછો થઈ જશે, આનો પણ ભય હોય છે. પાંચમો ભય કે ક્યારેક મારા જીવનમાં કંઈક આકસ્મિક એવું નહીં બની જાય ને કે જેના કારણે મારું બધું જીવન, મારી સમગ્ર વ્યવસ્થાઓ, મારો ધંધો, વેપાર, રોજગાર બધું અસ્ત વ્યસ્ત થઈ જશે. છઠ્ઠો ભય, વૃદ્ધત્વ આવશે ત્યારે ભવિષ્યમાં મારું શું થશે? અને છેલ્લો ભય, મૃત્યુનો ભય. મૃત્યુ થશે ત્યારે એ વેળા હું કેવી રીતે સહન કરી શકીશ અને મારા મૃત્યુ પછી મારી શી ગતિ થશે? તો આવા અનેક પ્રકારના ભય માનવી માત્રને સતાવે છે, કોઈ બાકાત નથી. અને આ બાળપણથી આપણે અનુભવ કરીએ છીએ. બહુ જ નાના હતા ત્યારે કંઈક ડર લાગતો અને ભયથી ગભરાઈ જતા, ત્યારે રક્ષા મેળવવા માટે માના પાલવમાં છુપાવા દોડી જતા હતા, ક્યારેક પિતાનું છત્ર મેળવવા દોડી જતા હતા. માતાનો પાલવ કે પિતાની છાયા એ આપણે માટે એક મોટું રક્ષાસૂત્ર બની જતું. થોડા મોટા થયા એટલે મિત્ર મંડળ, આપણી સાથે જરા બળિયા કળિયા મિત્રો હોય તો એને આપણને એક હૂંફ રહેતી કે મિત્રો મારી પાસે છે, મારા મિત્રો જોરદાર છે, મને કંઈ વાંધો નહીં આવે. થોડાક વધારે મોટા થયા એટલે પૈસાનું મહત્વ સમજાયું કે આપણી પાસે પૂરતા પૈસા છે, આપણને કોઈ ચિંતા નથી. ક્યારેક પૈસાને કારણે માણસને ભય ઓછો થયો. ક્યારેક સંબંધો કે મારે ફલાણી મોટી વ્યક્તિ સાથે સંબંધ છે કે ફલાણા મોટા અધિકારી સાથે સંબંધ છે, મને કોઈ ચિંતા નથી, એ મારા મોટા મોટા એવા સંબંધો છે, એના કારણે માણસને ક્યારેક રક્ષા મળ્યાનો અહેસાસ થાય છે. અને ક્યારેક એ બધા ઉપરાંત માણસ માદળિયા બંધાવે છે રક્ષા માટે, તાવીજ બંધાવે છે રક્ષા માટે, મંત્રાવેલો કાળો દોરો બંધાવે છે રક્ષા માટે, માનતાઓ માને છે રક્ષા માટે. રક્ષાઓ માટે માણસ બાળપણથી માંડીને વૃદ્ધ અવસ્થા સુધી કેટલા બધા પ્રયાસો કરી રહે છે.
શ્રાવણી પૂનમનું આ પવિત્ર પર્વ, આપણી પરંપરા મુજબ વેપારીઓ જે વહાણવટા સાથે સંકળાયેલા હોય એ દરિયાદેવ પાસે જાય અને શ્રીફળ દ્વારા, પૂજાપા દ્વારા સાગર દેવતાની પૂજા કરે અને પછી વહાણો દરિયામાં મોકલે કે જેથી વહાણોની રક્ષા થાય. તો આવા અનેક પ્રકારના ઉપાયો આપણે આપણી રક્ષા માટે અજમાવીએ છીએ અને આપણી રક્ષા કરનારા એવા ઘણા બધા લોકો આપણી આસપાસ સતત હોય છે. દાખલા તરીકે લશ્કર, પોલીસ. એક કલ્પના કરો કે પોલીસ કે લશ્કર જેવી કોઈ વ્યવસ્થા જ ન હોય તો આપણે રાત્રે ચેનથી સૂઈ ન શકત. આજે આપણે ચેનથી સૂઈ શકીએ છીએ કારણ કે એ લોકો જાગે છે, એક વ્યવસ્થા છે. ભારતની સરહદો પર આપણા જવાનો જાગે છે એટલે આપણે આરામથી સૂઈ શકીએ છીએ, આપણી રક્ષા કરે છે એ લોકો. એક બીજો વિચાર, દાખલા તરીકે આ પૃથ્વી પર ડોક્ટરો જ ના હોત તો? ડોક્ટરો, હોસ્પિટલો, નર્સિસ, દવાઓ આ કશું જ ન હોય તો આપણે કેટલા ભયભીત હોત. એક સામાન્ય તાવ આવે, સામાન્ય માથું દુખે અને આપણે કેટલા બધા આતંકનો અનુભવ કરત. પણ એક ફેમિલી ડોક્ટર સાથે હોય, એક વિશ્વસનીય હોસ્પિટલ, વિશ્વસનીય ડોક્ટર સાથે હોય, કેટલી રાહત અનુભવીએ છીએ. આ બધા જ આપણી રક્ષાના કરનારા છે અને એ અલગ અલગ સમયે અલગ અલગ દરેકની ભૂમિકા છે, દરેકનું મહત્વ છે. કેમ? કારણ કે આપણને એમની શક્તિમાં વિશ્વાસ છે, કારણ કે આપણને એમના વ્યક્તિત્વમાં એક શ્રદ્ધા છે કે આ મારી રક્ષા કરશે. હા, એક અલગ બાબત છે કે એ દરેક વ્યક્તિની શક્તિની પણ એક મર્યાદા છે, એ સ્વીકારવું જ પડે. પરંતુ જેને સર્વશક્તિમાન, સર્વસમર્થ પરમાત્મામાં આવી શ્રદ્ધા જાગી જાય છે, એની રક્ષાની ખાતરી કંઈક જુદી હોય છે. એમાં જેને વિશ્વાસ આવ્યો એની રક્ષાનું કવચ મજબૂત બની જાય છે, એ નિર્ભય અને નિશંક થઈ જાય છે. અને એમાં જેને દ્રઢતા નથી એને કાયમ ડર રહેવાનો. હા, ભલે આજુબાજુ ગમે એટલા રક્ષા કરનારા માણસો હોય, પણ જેને પરમાત્મામાં વિશ્વાસ નથી, ભગવાનમાં દ્રઢ શ્રદ્ધા નથી, એને ડર ક્યારે નહીં મટવાનો. સર્વ સમર્થ, સર્વ કરતા, સર્વશક્તિમાન પરમાત્મામાં દ્રઢ શ્રદ્ધા છે, એનો દ્રઢ આશ્રય છે, એને ડર લાગતો નથી, એ નિર્ભય અને નિશંક થઈ જાય છે અને ભગવાન એની રક્ષા જરૂર કરે છે. એને વિશ્વાસ છે કે મારું જે થશે તે ભગવાન સારું કરશે.
આ સર્વસમર્થ પરમાત્મા અથવા તો એ સર્વસમર્થ પરમાત્માના અખંડ ધારક એવા ગુણાતીત સંત, એનું જ્યારે આપણે શરણું ગ્રહણ કરીએ છીએ ત્યારે અંદરથી એક જુદી શક્તિ ઉત્પન્ન થાય છે. અને એ નથી હોતું ત્યારે કાયરતા, નિર્બળતા સહેજે આવી જાય છે. હિરણ્યકશિપુનું ઉદાહરણ પુરાણ કાળથી પ્રસિદ્ધ છે. કેવો મહાબળવાન હિરણ્યકશિપુ, પણ એને એના 5 વર્ષના દીકરા પ્રહલાદનો ડર લાગતો હતો. આવો એ હિરણ્યકશિપુ, જે હું અહીંયા નહીં મરું ત્યાં ન મરું એવું વરદાન ધરાવનારો હિરણ્યકશિપુ એ 5 વર્ષના બાળકથી ડરતો હતો. અને પેલો 5 વર્ષનો બાળક પ્રહલાદ, એને એના પિતાએ કેટલા ભયંકર એના ઉપર અત્યાચારો કર્યા, એને મારી નાખવાના કેટલા પ્રયાસો કર્યા, પણ એને લેશ માત્ર ડર નહોતો. કારણ શું? ક્યાં હિરણ્યકશિપુની શક્તિ અને ક્યાં 5 વર્ષના માસૂમ ફૂલ જેવા બાળકની શક્તિ? પણ એનું કારણ એ, હિરણ્યકશિપુને પરમાત્માનો આશ્રય નહોતો કે પરમાત્માનો વિશ્વાસ નહોતો. 5 જ વર્ષના બાળક પ્રહલાદને પરમાત્માનો આશ્રય હતો, પરમાત્માનો દ્રઢ વિશ્વાસ હતો, દ્રઢ શ્રદ્ધા હતી, એની સર્વ પ્રકારે રક્ષા થઈ. આપણા પ્રાચીન ગ્રંથો, શાસ્ત્રો આવા અનેક ઉદાહરણો ટાંકે છે. ગજેન્દ્ર મોક્ષનું ઉદાહરણ પ્રસિદ્ધ છે. દ્રૌપદીની લાજ રખાઈ, કૃષ્ણ પરમાત્માએ દ્રૌપદીની લાજ રાખીને રક્ષા કરી, અદ્ભુત ઉદાહરણ છે. 11 અક્ષોહિણી કૌરવોની સેના સામે માત્ર 7 અક્ષોહિણી સેના ધરાવતા પાંડવો, એની રક્ષા થઈ ભગવાન શ્રી કૃષ્ણના આશ્રયથી. નરસિંહ મહેતાનું ઉદાહરણ પ્રસિદ્ધ છે. નરસિંહ મહેતાની ભક્તિ વિરુદ્ધ કેટલાક લોકોએ જુનાગઢના તે સમયના શાસક રા માંડલિકને ફરિયાદ કરી અને રા માંડલિકે નરસિંહ મહેતાને પડકાર ફેંક્યો કે જો તારી શ્રદ્ધા સાચી હોય, તારી ભક્તિ સાચી હોય, તો ભગવાન દામોદર તારી રક્ષા કરીને બતાવે. તને એક રાતની મુદત આપું છું. ભગવાન દામોદરના કંઠમાં મેં મોકલેલો જે હાર છે એ ભગવાન દામોદર સાક્ષાત તારા ગળામાં પહેરાવે અને સૂર્યોદય સુધીમાં તારા ગળામાં એ હાર આવી જાય તો હું માનું તારી ભક્તિ સાચી છે. નરસૈયો એ તો અનન્ય શ્રદ્ધા ધરાવનારો મહાન ભક્ત. જે ગમે દેવ જગત ગુરુ જગદીશને, તે તણો ખરખરો ફોક કરવો. આપણો ચિંતવ્ય અર્થ કાંઈ નવસરે, શાને ઉરે ઉદ્વેગ ધરવો. જેહના ભાગ્યમાં જે સમય જે લખ્યું તેહને તે સમય તે જ પહોંચે. કેવી શ્રદ્ધા હતી આ પંક્તિઓ પાછળ નરસિંહ મહેતાની. પહોંચી ગયા ભગવાન દામોદરની મૂર્તિ સમક્ષ. એ તો હાથમાં કરતાલ લઈને ભજનો ગાવા લાગ્યા. પેલો કેદારો રાગ એણે કોઈક જગ્યાએ ગીરવે મૂક્યો તો એ કેદારો રાગ આવ્યો અને ભગવાનની ભક્તિ, ભગવાનના પદો, ભગવાનની એ અદ્ભુત ભજન લીલામાં રસગુલ થઈ ગયા, મશગુલ થઈ ગયા. અને લોકો ટોળે મળ્યા, શું થાય છે તે જોવા. ખુલ્લી તલવારો સાથે આસપાસ એને મારી નાખવા માટે લોકો ઊભા હતા. રામાંડલિકની સૂચના પ્રમાણે મોડી સાંજ થઈ, રાત પડી અને બ્રાહ્મ મુહૂર્ત થવા લાગ્યું. પણ ભગવાન દામોદરના કંઠમાંથી એ હાર નરસિંહ મહેતાના કંઠમાં આવ્યો નહીં. આજુબાજુ બીજા બધા લોકો હતા તો ભાગવા માંડ્યા કે આ ખુલ્લી તલવાર ક્યારેક અમને વાગી જશે, નરસિંહ મહેતાનું તો શિરચ્છેદ થશે પણ અમને તકલીફ થઈ જશે, એટલે ભાગવા માંડ્યા ઊભા થઈને. બિચારા હરિજન બંધુઓ ત્યાં આ નરસિંહ ભગતની એક એમના પરની ખૂબ જ હેત સરવાણી વહેતી હતી, એટલે એ બધા બેઠા હતા. એ બધા પણ ગભરાઈ ગયા કે આ નરસિંહ ભગતનું શું થશે. પણ નરસિંહ મહેતા તો દ્રઢ વિશ્વાસ ધરાવતા હતા. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. એ શ્રદ્ધા સાથે ભક્તિમાં લીન થઈ ગયા. એને ચિંતા નહોતી. સવારના પોરમાં કદાચ ભગવાન દામોદરે મારી કસોટી કરવા માટે મારા ગળામાં હાર ન પહેરાવ્યો અને મારો શિરચ્છેદ થાય તોય નરસિંહ મહેતાને ચિંતા નહોતી. એ તો ભક્તિમાં મશગુલ હતા. નરસિંહ મહેતાની એ ભક્તિથી, એની શ્રદ્ધાથી, એની દ્રઢતાથી આખરે ભગવાને પોતાના ગળામાંથી હાર કાઢી અને નરસિંહ મહેતાને પહેરાવ્યો. શ્રદ્ધાની જીત થઈ, નરસિંહ મહેતાની રક્ષા થઈ. કેટ કેટલા આવા ઉદાહરણો છે. આ કોઈ દંતકથાઓ નથી. ખરી રક્ષા આધ્યાત્મિક રક્ષા છે. આ બધા કરતા મોટી રક્ષા જન્મ મરણના રોગ થકી છે. આ બધા કરતા મોટી રક્ષા ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી છે. સ્વભાવો, અંતઃશત્રુઓ, દોષો થકી રક્ષા મોટી છે. ભગવાન Swaminarayan એ અને ગુણાતીત ગુરુઓએ આ અંતઃશત્રુઓ થકી, ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી, જન્મ મરણ થકી અનેકની રક્ષા કરી છે. એના પણ અસંખ્ય ઉદાહરણો છે. અને એનું એક સૌથી મોટું ઉદાહરણ તો એ છે, ભગવાન Swaminarayan થી લઈને આજે Mahant Swami મહારાજ પર્યંત સૌ કોઈ અનેક ભક્તોને અંતકાળે તેડવા પધાર્યા હોય એના ઉદાહરણો છે.
એ મારી રક્ષા કરશે, એ મારું ક્યારેય હિત ન કરે, મારું ક્યારેય ભૂંડું ન કરે, એ મને વિશ્વાસ છે. મને પરમાત્મામાં દ્રઢ શ્રદ્ધા છે એટલે મને શાંતિ છે, એટલે મને નિર્ભયતા છે. તો આ એક નક્કર હકીકત છે. વિશ્વાસ. Swaminarayan મહામંત્રનું રટણ પણ આપણને આવો વિશ્વાસ પ્રગટાવે છે. અસંખ્ય ભક્તોની રક્ષા Swaminarayan નામના રટણથી પણ થઈ છે. એટલે આવા દ્રઢ વિશ્વાસથી આપણે ભગવાનનો આશ્રય કરીશું તો એ સાચું રક્ષાબંધન પર્વ છે. રક્ષાબંધન પર્વ એ કોઈ એક દિવસનું પર્વ નથી, એ કોઈ એક ઘટના નથી, એ જીવંત પર્યંતની બાબત છે. નિરંતર આઠે પોર આપણને અંતરમાં પરમાત્માના આશ્રયની દ્રઢતા રહે તો ચોક્કસ આપણે નિર્ભય અને નિશંક બનીશું અને પરમાત્માની રક્ષાનો નિરંતર અનુભવ કરીશું. આજના રક્ષાબંધનના પર્વે ભગવાન Swaminarayan, સર્વે અવતારો, સર્વે ગુરુઓ અને સર્વે મહાપુરુષોના ચરણે પ્રાર્થના કરીએ કે નિરંતર આપણા સૌની રક્ષા થાય, ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી, અંતઃ શત્રુ થકી, જન્મ મરણ થકી. જય Swaminarayan.